ભારતીય હવામાન વિભાગ અનુસાર આજે ઓફિશિયલી શિયાળાનો છેલ્લો દિવસ છે, પરંતુ ગુજરાતમાં છેલ્લા એક મહિનાથી જ શિયાળાનું નામો નિશાન જતું રહ્યું હોય તેમ કાળઝાળ ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. તેમાં પણ છેલ્લા 15 દિવસથી તો ફેબ્રુઆરી મહિનામાં અગન ગોળા વરસી રહ્યા હોય તેવી ગરમી ગુજરાતવાસીઓ સહન કરી રહ્યા છે. ભારતીય હવામાન વિભાગ અનુસાર 1 માર્ચથી ગુજરાતમાં ઉનાળાની શરૂઆત થાય છે, પરંતુ આ વર્ષે એક મહિના પહેલા જ ઉનાળો રાજ્યમાં પ્રવેશી ચૂક્યો છે. વર્ષ 2025માં ફેબ્રુઆરી મહિનાની ગરમીએ છેલ્લા 10 વર્ષનો રેકોર્ડ તોડ્યો છે. વર્ષ 2015થી લઈને આ વર્ષના ફેબ્રુઆરી મહિનામાં ગુજરાતનું મહત્તમ તાપમાન સૌથી વધુ નોંધાયું છે. સમગ્ર શિયાળા દરમિયાન ગુજરાતવાસીઓએ ફક્ત થોડા જ દિવસો હાડ થીજાવતી ઠંડીનો અનુભવ કર્યો છે. તેવામાં શિયાળાના વિદાય સમયે છેલ્લા 15 દિવસ તો કાળઝાળ ગરમીનો અનુભવ કર્યા બાદ હવામાન વિભાગે આગામી 24 કલાકમાં મહત્તમ અને લઘુત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો થઈ શકે છે તેવી પણ આગાહી વ્યક્ત કરી છે. એટલે કે તાપમાનમાં એકાએક ઉતાર ચઢાવથી ઠંડી અને ગરમીની અસર રહેશે. વર્ષ 2015થી 2025 સુધી એટલે કે છેલ્લા 10 વર્ષમાં ફેબ્રુઆરી મહિનાની ગરમીએ તમામ રેકોર્ડ તોડ્યા છે.